નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં આવેલા માણેજા વિસ્તારમાં શિવબાનગર ખાતે સાંઈબાબાના મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, તેમાં ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે મહાપ્રસાદીનો લાભ આશરે સાતથી આઠ હજાર ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને શિવબાનગર યુવક મંડળ દ્વારા ભવ્ય ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અને મંદિરના આયોજક શ્રી માન હર્ષદભાઈ, કિરણભાઈ, અનિલભાઈ દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
આવશે આવશે, બધા આવશે.
હરેક કાઉન્ટર વાળા ભાઈઓને ખાસ વિનંતી છે કે તમે થોડીક ઉતાવળ કરજો. હરેક કાઉન્ટર પર આપવાની હોય છે. ભાઈઓ બધા જ ઉતાવળ રીતે એ કરે. એ ડીશો કોઈ જાતની રસ્તા પર મૂકતા નહીં અને ત્યાં બહેનો ધોવે છે ત્યાં તમારી જાતે જઈને આપી આવો. એ અમે ત્યાં ધોવે છે તો ત્યાં તમારી જાતે. કાઉન્ટર પર
આપણા વડોદરા વડોદરામાં માણેજા માણેજા મુકામે માણેજા શિવાનગરમાં સાંઈનાથ બાબાની શોભાયાત્રા અને ભંડારાનું આયોજન કરે છે બે હજાર સત્તરથી. એ અગિયાર તારીખના રોજ અમારી સાંઈનાથની પાલખી હોય છે અને મહાપ્રસાદી અને ડાયરાનું આયોજન સાંઈનાથ મહારાજના મંદિરે થાય છે. માણેજા શિવાનગર સાઈ યુવક મંડળ બે હજાર સત્તરથી આટલું આયોજન કરે છે અને સાંઈનાથ સૌની મનોકામના પૂરી કરે એ સાંઈનાથનું અહીંયા મંદિર છે. સૌ ભવ ભક્તોને અમારું હાર્દિક આમંત્રણ છે કે આવે અને સાંઈનાથ મહારાજના દર્શન કરી પ્રભુની આશીર્વાદ અર્પણ લેશે, એ જ અમારી પ્રાર્થના. જય સાંઈનાથ.
ભંડારામાં આશરે પાંચથી સાત હજારનું મહાપ્રસાદીનું આયોજન થાય છે. દર વર્ષે અમે સાંઈનાથ મહારાજનો ભંડારો કરીએ છીએ, એમાં પાંચથી સાત હજારનું પબ્લિકનું મહાપ્રસાદીનું આયોજન થાય છે અને તેમજ દર વર્ષે ડાયરાનું બી આયોજન સાથે હોય છે. પાલખીનું આયોજન અમારું આગલા દિવસે હોય છે. બાર તારીખનો અમારો ભંડારો હોય છે અને અગિયાર તારીખની મકરપુરા સાંઈનાથ મંદિરથી માણેજા મુકામે સાંઈબાબાના મંદિર સુધીની અમારી પાલખી યાત્રા હોય છે. મારું નામ સોલંકી કિરણ અશોક, સાથે મારા અમારા સાહેબ ભક્ત શ્રી હર્ષદભાઈ.
જય સાંઈનાથ. જય સાંઈનાથ. સાઈ યુવક મંડળ દ્વારા જે બી ભાઈ ભક્તો જે આવ્યા છે એમનું હાર્દિક સ્વાગત છે. સાઈ યુવક મંડળ દ્વારા સૌનું હાર્દિક સ્વાગત છે. સાઈ એમની મનોકામના પૂર્ણ કરે, સૌને સારા રાખે, સારું એ કરે, એ જ અમારી પ્રાર્થના છે. જય સાઈનાથ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.